જો મિત્રો, આ ભાવેશભાઈ છે અને એ આ બધું આપણા ઘરનું સામાન કે આ ઘર ઘંટી. ભાઈ ભાવેશભાઈ, આ ઘર ઘંટીમાં શું છે બોલો, કેવી રીત છે?
ઘર ઘંટીમાં સ્કીમ છે કે બજારમાં જે ઘંટી તમને અઢાર હજારમાં આપે છે, અમારી કંપનીની સ્કીમ છે ચૌદ હજારમાં હાલશે, બરાબર?
હા, બરોબર.
ઘર ઘંટી તમે લેશો એટલે એક તમને પાંત્રીસો રૂપિયાની ગેસની સગડી, એક બર્તનનો સેટ અને એક આ પંખો.
હમ આખો સેટ આવશે. અને આ પંખો અત્યારે આપણે બજારમાં લેવા જઈએ તો શું કિંમત છે આની?
બજારમાં તમે લેવા જાઓ તો તમને બાવીસ હજારમાં પડે, પણ અહીં કંપની તમને આખો સેટ ચૌદ હજાર રૂપિયામાં આપે.
બરોબર. તો જેને પણ જોઈતી હોય ને એ આ ભાવેશભાઈનો કોન્ટેક્ટ, ભાવેશભાઈ બોલે છે.
હા,
ભાવેશભાઈ, તમારા ગુજરાતીમાં કોન્ટેક્ટ બોલો.
ગુજરાતીમાં નેવું નવસો પંચાણું ચોરાણું એક છ્યાસી કોન્ટેક્ટ નંબર, હિમાલયા સેલ્સ.
હા, કોન્ટેક્ટ કરો.
અને ઘરે ડિલિવરી થઈ જશે, બરાબર ને?
અને આ બજારમાં લેવા જાશો ને તો આરી ઘર ઘંટી તમને બાર હજાર, તેર હજાર કે ચૌદ હજારમાં મળશે.
એકલી મળશે.
અને આ ચૌદ હજારની અંદર તમને આ ચાર વસ્તુ મળે છે.
ચાર વસ્તુ.
જો આ પિસ્તાળીસો ચાર હજારમાં આ સગડી આવે.
અને ઘરે ડિલિવરી થઈ જશે ને?
ઘરે બેઠે સર્વિસ અને ઘરે બેઠે ડિલિવરી ઓલ ઇન્ડિયા, કંઈ પણ તમે જગ્યાએ મંગાવી શકો, એક રૂપિયો પણ ચાર્જ લાગશે નહીં અને પાંચ વર્ષની ગેરંટી વોરંટી.
હા, કોઈ ચાર્જ ના લાગે.
બાવીસ હજારની વસ્તુ.
અને અમારી ટીમે અમારી ટીમે જુઓ, આ ઝવેરજીએ લીધી છે, બધા ખેમજીએ લીધી છે અને મેં લીધી છે. એટલે માહિતી જોતી હોય તો અમને મળી
ચૌદ હજારમાં લીધી.
વસ્તુ બહુ
લેવાનું,
હા, ડાયરેક્ટ.
સારી છે.
બરોબર. જો આ ભાઈ આ ઘંટી ખોલે છે અને જોઈને તમે કન્ડિશન જોઈ લો બધી.
જો ફાઈવ સ્ટાર આવે, પાંચ વર્ષની વોરંટી આવે, માઇક્રો સિલ્વર લાઈન આવે, આઠ જારી આવે અને કટર આવી ને છ આવી, બીજામાં ચાર આવી, છ આવી. આજે તમે ઘરઘંટી લો ને એટલે ઘરઘંટી તો મળે જ, પણ એના જોડે છે ને એક પોત્રીસો રૂપિયાની સગડી ફ્રી મળે.
હા, જોઈ લો.
આ ત્રણ ચૂલાવાળી સગડી જો,
જો આ પણ સારી ક્વોલિટી છે.
જો
ત્રણ સગડા. જો ત્રણ
હા હા
ત્રણ ચૂલાવાળી સગડી મળે.
સગડી આવશે. તમારે ખાવાનું બની જાય, રોટલી બની જાય અને બીજું એક્સ્ટ્રા શાક બની જાય, બરોબર.
હા, પછી પછી આવો જો.
હા
હા, આ પંખો જો તમારે ઉનાળામાં બહુ તાપ લાગતો હોય ને તો આ પંખો ભેળો આવે છે. રેડી.
હા,
અને તમને વાહન ધોતો જોર આવતું હોય તો આ ડીશે આખો સેટ આવે છે. જો વાસણનો, ચાવન બધું જ બધું.
ત્રણ લીટર હિસાબ.
આ તો કેવો કલર ગોઠવ્યો છે,
જો
હા,
મસ્ત કલર વાળી.
જો અને નવરા હોય ને તો અંધારા થઈને મોઢું દોરાય,
હા,
આના આના હારે ચમચો વાગે ના બધા કોઈ છોડે તો હા
બરોબર. હા, લાગે ના. ઘરમાં ઘરમાં કેવું છે ખબર, તમારા બૈરાને ઝઘડો થાય તો આ આમ કહીને આમ છોડે ને તો આપણને લાગે ના.
લાગે ના.
એટલે મસ્ત વસ્તુ છે ભાઈબંધ, તૂટે નહીં હોય, તૂટે ના કશું નહીં.
વસ્તુ સારી છે.
અને લેવા માટે સત્તાણું પચીસ પચાસ અઠ્યાવીસ સડસઠ નંબર પર કોન્ટેક્ટ કરો. ઓલ ઇન્ડિયામાં ફ્રી સર્વિસ છે.
જો અને અમારા ઝવેરભાઈ જો આખું ઘંટી ઉપાડી લીધી છે,
લઈ લીધું છે ઘંટી.
ઘંટી
બરોબર. અને આ આટલી વસ્તુ ચૌદ હજારમાં મળે છે.
બાવીસ હજાર નો સેટ ચૌદ હજાર માં મને આપ્યો છે. કોઈને જોતો હોય તો આમનો કોન્ટેક્ટ કરજો.
હા,
ફક્ત ચૌદ હજાર રૂપિયા, ચૌદ હજાર.
ફક્ત ચૌદ હજાર માં બાવીસ હજાર નો સેટ.
ફક્ત ચૌદ હજાર રૂપિયા.
ઓક્સીભાઈ, આ જોજો
હા, બોલો બોલો.
મોઢું દેખાય,
યાર.
એટલે આ ભાગશે પૂરું યાર.
ઓગથી બહાર કઈ મોઢું દેખાય.
અલ્યા પણ નથી
અરે મોઢું દહીં જવાનું મારા ભાઈ.
આ જેવા એ ઓખજી,
અલ્યા પણ મોઢું દેખાય તમારે.
અરે ખાવાનું છે.
એ ઓખજી, આ જેવા તેવી વસ્તુ નથી યાર.
અલ્યા આ વસ્તુ બે રૂપિયાની વસ્તુ છે, તમે યાર
પણ
તો યાર,
મજા કરો.
યાર મોઢું દેખાય, તમે જોવા કરી
આ સાહેબ કે
અરે એ તો મોઢું તો પચ જોજો,
હે?
સાહેબ ભાડે તો કેવું લાગે.
પેલા લઈ લો તમે. હા, સાહેબ જોવે.
તમે યાર મને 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 આપજો, મને આપજો.
અલ્યા ઓથી આ મો લઈ દઉં.
અરે
અરે નહીં લઈ જવાનું.
અરે સાહેબ નથી હાલ, ઓય નથી હાલ, સાહેબ નથી હાલ, લઈ જા બધું.
યાર મને આપો, મને આપો. એ સાહેબ મોઢું જો, તમારું મોઢું દેખાય તો
અરે મોઢું ખાવાનું છે.
આ બધું હાલ દઉં, બધું પાછું હાલ દઉં, પાછું
હા,
મોઢું એ મોટું કોઈ દેખાય જુઓ તો.
બધાનું દેખાય. હાલ દઉં પાછું તો બરાબર
એટલે પાછું છે યાર, મેં પૈસા આપ્યા છે
ઉભા રહો, ઉભા રહો. મોટું જોવો છે ને,
ગોડા બેડા ચમ કરે છે?
હોય
મોટું જોવો છે ને તો ખરીદી કરી નાખો ને, મોટું ઘરે જઈને જોજો.
કરીને મેં- મેં ચૌદ હજાર માં લીધું ને,
ખરીદી કરી, પણ આ તો
એમ નહીં,
ચૌદ હજારમાં
ખરીદી કરી તો
આ તૂટી જાય જેવા તેવું નથી યાર.
તમને બધું આલ્યું, પણ આ ઘેર ખાવાનું છે.
તો મોટો કીધું મો કાચ છે મોટું મારું હારો.
આ ખાવાનું છે. અરે ભાઈ, કાસ જોતો હોય તો મોટો આભલું મગાવ
ના ના,
એટલે હું તો કીધું યાર મને કાચ જ દેખાય છે.
હા, સારામાં સારી ડીશ છે જમવા માટે યાર.
તો કાસ જ દેખાય ને.
એવું છે?
હા,
પૈસા એવા આલ્યા છે, કાસ જ દેખાય છે.
એટલે હું તો તાર કાચ સમજો આટલી ઘડી.
સારું તો લઈ લો ઝવેરભાઈ તમે.
આ તો બૈરા જેવો ગોડો છે,
હા, લીધો રી હેડો તાર. એટલે યાર તમારથી બોલો.
તો તો આ ગોડા પણ કરે છે તું.
જો તમે ઘરઘંટી લીધી ને
હા.
હા
એટલે બીજા કોઈને લેવું હોય તો આ નંબર પર ફોન કરવાનો, આ નંબર લો.
હા, બરોબર. તો જો ભાઈ, આ એમનું કાર્ડ છે, રેડી? નંબર દેખાય છે? જો નંબર મોઢે યાદ ના રહ્યો તો આ કાર્ડ હું રાખું છું નજરમાં, તો તમે આ નંબર યાદ કરીને અને કોન્ટેક્ટ કરી લેવાનો, બરોબર?